જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist, welcome to my channel. ઉનાળાની ઋતુમાં ખાસ કરીને પેટને લગતા પ્રોબ્લેમ જે છે, પેટની સમસ્યા જે વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે, એમાં ખાસ કરીને ગેસ એસિડિટી, પાચન ન થવું, કબજિયાત રહેવો અને સવારે બરાબર પેટ સાફ ન આવવું, આ બધા લક્ષણો જે છે ઉનાળાની ઋતુમાં ખાસ હેરાન કરતા હોય છે. અને પેટની તકલીફ થાય એટલે પછી બીજા રોગ પણ એમાંથી ઉદ્ભવતા હોય છે. તો જ્યાં સુધી પેટની તકલીફ સાફ ન થાય ત્યાં સુધી બીજા રોગ આપણે મટાડી નથી શકતા. સૌથી પહેલું કામ જે છે આપણું પેટ સાફ આવવું ખૂબ જરૂરી છે. તો ઉનાળાની ઋતુમાં શું આપણે ધ્યાન રાખવું જોઈએ અને કઈ રીતે આપણે ખોરાક લેવા જોઈએ એના વિશે થોડીક માહિતી આપણે મેળવી લઈએ, જેથી કરીને ઉનાળાની ઋતુ દરમિયાન આપણે બીમાર તો ન પડીએ પણ ઉનાળાની ઋતુ જે છે એનો આપણે પૂરેપૂરો લાભ લઈ શકીએ. તો ઉનાળાની ઋતુ દરમિયાન ખાસ કરીને જે મિત્રોને કબજિયાતની તકલીફ રહેતી હોય, ગેસ એસિડિટી જેવું રહેતું હોય, ખૂબ જૂની કબજિયાત રહેતી હોય, એના માટે ખૂબ સરસ મજાની અમારી એક પ્રોડક્ટ અવેલેબલ છે. આ મારી પ્રોડક્ટ જે છે એનું નામ છે mukeshbhai pharmacist કબજિયાત ચૂર્ણ. કબજિયાત ચૂર્ણ જે છે એ ખાસ કરીને ઉનાળાની ઋતુમાં આમ તો બારે માસ તમને ખૂબ સવારે પેટ સારું સાફ આવે એવી એક પ્રોડક્ટ અમે લોન્ચ કરેલી છે. જે મિત્રોએ અમારી પાસેથી આ પ્રોડક્ટની ખરીદી કરેલી છે એને ખૂબ સારા રિઝલ્ટ મળેલા છે અને રિવ્યૂ પણ અમને ખૂબ સારા આપેલા છે. તો આ કબજિયાત ચૂર્ણ જે છે એનું રિવ્યૂ જો તમારે જોવા હોય તો મારા વોટ્સઅપ ગ્રુપમાં તમે જોઈન થઈ અને કબજિયાત ચૂર્ણ જે છે એના રિવ્યૂ તમે જોઈ શકો છો. કબજિયાત ચૂર્ણની કિંમત છે નેવું રૂપિયા, વજન એનું છે સો ગ્રામ. તો જે મિત્રોને વધુ માહિતી મેળવવી હોય એ મારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરી શકે છે. કબજિયાત જે છે એ સર્વરોગનું મૂળ છે, આપણે બધા જાણીએ છીએ. તો આ કબજિયાત છે એને કઈ રીતે દૂર કરી શકાય ઉનાળાની ઋતુમાં, કે જે મિત્રોને બારે માસ આ કબજિયાતની તકલીફ રહેતી હોય એ મિત્રો પણ જો આ પ્રયોગ કરશે તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. તો આ પ્રયોગ જે છે એમાં ખાસ કરીને દેશી પ્રયોગથી આપણે કઈ રીતે ઘરગથ્થુ પ્રયોગ કરી અને રોગને આપણે ભગાડી શકીએ, રોગને દૂર કરી શકીએ એવી સરસ મજાની માહિતી આપણે આજે મેળવીએ. તો ખાસ કરીને ઉનાળાની ઋતુ જ્યાં સુધી ચાલતી હોય ત્યાં સુધી જો પેટ બરાબર સાફ ન આવતું હોય તો એના માટે એક દેશી પ્રયોગ છે. આ દેશી પ્રયોગની અંદર થોડાક પાકા ટમેટાં લેવાના છે. પાકા ટમેટાને મિક્સરની અંદર ક્રશ કરી અને ટમેટાનો રસ કાઢી લેવાનો છે. ગાળી પછી રસ એનો કાઢી લેવાનો છે. આ રસ જે છે રોજ રાત્રે એક કપ ટમેટાનો રસ પીવાથી રોજ સવારે પેટ એકદમ સાફ આવશે. એટલે કે રોજ રાત્રે એક કપ પાકા ટમેટાનો રસ પીવાથી રોજ સવારે ખૂબ સારું પેટ તમને સાફ આવશે. રેગ્યુલર તમે આ પ્રયોગ એક ચૌદ દિવસ સુધી કે પછી અઠ્યાવીસ દિવસ સુધી આપણી યોગ્યતા પ્રમાણે કરી અને આ જે રોગ જે છે એને દૂર કરી શકાય છે. તો જે મિત્રોને આ પ્રકારની તકલીફ રહેતી હોય એ મિત્રો ચોક્કસ આ દેશી પ્રયોગ કરી અને રોગને મટાડવાનો પ્રયત્ન કરી શકે છે. સર્વ જીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.